રોહિણી વ્રત બે હજાર ચોવીસ. જૈન ધર્મની માન્યતાઓ અનુસાર રોહિણી વ્રતનું પાલન કરવાથી મહિલાઓ અખંડ સૌભાગ્ય મેળવી શકે છે અને તેનાથી ઘરની ગરીબી પણ દૂર થાય છે. ચાલો જાણીએ કે મે મહિનામાં રોહિણી વ્રત ક્યારે છે, આ દિવસનું શું મહત્વ છે અને પૂજા પદ્ધતિ શું છે. રોહિણી વ્રત બે હજાર ચોવીસ ક્યારે છે? જૈન સમુદાય માટે રોહિણી વ્રતનું ખૂબ જ વિશેષ મહત્વ માનવામાં આવે છે. રોહિણી વ્રત નક્ષત્ર સાથે સંબંધિત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે રોહિણી નક્ષત્રમાં સૂર્યોદય થાય ત્યારે આ વ્રત રાખવામાં આવે છે. દર મહિનાના શુક્લ પક્ષની ત્રીજના દિવસે રોહિણી વ્રત કરવામાં આવે છે. મહિલાઓ આ વ્રત પોતાના પતિના લાંબા આયુષ્ય અને સુખ શાંતિ માટે રાખે છે. આ વખતે અક્ષય તૃતીયાના દિવસે રોહિણી વ્રત રાખવામાં આવશે. રોહિણી વ્રત જૈન ધર્મના અનુયાયીઓ માટે ખૂબ જ પવિત્ર ગણાતું હોવાથી જૈન સમુદાયના લોકો ખૂબ જ ઉત્સાહ સાથે મનાવવામાં આવે છે. આ વ્રત કરવાથી અનેક ફાયદાઓ થઈ શકે છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ રોહિણી વ્રતની પૂજા પદ્ધતિ અને મે મહિનામાં તેની તિથિ. રોહિણી વ્રત મે બે હજાર ચોવીસ તારીખ પંચાંગ અનુસાર દસ મે બે હજાર ચોવીસ શુક્રવારના રોજ રોહિણી વ્રત મનાવવામાં આવશે. ત્રણ, પાંચ કે સાત વર્ષ સુધી સતત આ વ્રત રાખવાનો નિયમ છે. ત્યારબાદ રોહિણી વ્રત રાખવામાં આવે છે. રોહિણી વ્રત પૂજા વિધિ. રોહિણી વ્રતના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન વગેરે કરવું. જો તમે ઈચ્છો તો પાણીમાં ગંગાજળના થોડા ટીપા મિક્સ કરીને સ્નાન કરી શકો છો. આ પછી વ્રતનું વ્રત લો અને સૂર્યદેવને જળ અર્પિત કરો. ત્યારબાદ પૂજા સ્થળને સારી રીતે સાફ કરી લો. આ દિવસે ભગવાન વાસુપૂજ્યની પૂજા કરવામાં આવે છે. આ પછી વેદીની સાથે ભગવાન વાસુપૂજ્યની મૂર્તિ સ્થાપિત કરો. ત્યારબાદ પૂજા દરમિયાન ભગવાનને ફળ, ફૂલ, સુગંધ, દુર્વા વગેરે અર્પણ કરો. પૂજા પછી સાંજે સૂર્યાસ્ત પહેલા ફળ ખાઓ. આ વ્રત દરમિયાન રાત્રે ભોજન કરવામાં આવતું નથી, તેથી પૂજા પૂર્ણ કર્યા પછી બીજા દિવસે ઉપવાસ તોડો. આ છે રોહિણી ઉપવાસથી તમને મળતા ફાયદા. જૈન ધર્મ અનુસાર રોહિણી વ્રત રાખવાથી મહિલાઓને અખંડ સૌભાગ્ય મળે છે. તેની સાથે જ વ્યક્તિની ધન સંબંધિત તમામ સમસ્યાઓ પણ દૂર થઈ જાય છે. જૈન માન્યતાઓ અનુસાર જે વ્યક્તિ રોહિણી વ્રતનું સંપૂર્ણ ભક્તિ અને વિધિપૂર્વક પાલન કરે છે તે વ્યક્તિના તમામ દુઃખ અને પીડા દૂર થઈ શકે છે. ઉપરાંત તે મોક્ષ પણ મેળવી શકે છે. રોહિણી નક્ષત્રથી શરૂ કરીને બીજા દિવસે માર્ગશીર્ષ નક્ષત્રના આગમન સુધી રોહિણી વ્રત રાખવામાં આવે છે.
આ વ્રત ઓછામાં ઓછા પાંચ વર્ષ સુધી રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ ઉપરાંત વ્રતનું પાલન પણ એટલું જ મહત્વનું માનવામાં આવે છે. આ વ્રતના ઉદ્યાન દરમિયાન ગરીબોને તેમની ભક્તિ પ્રમાણે ભોજન અને દાન આપવું જોઈએ.